મોડાસાના બાજકોટ ગામની સીમમાં આવેલ વૃંદાવન સોસાયટીની દિવાલ પાસે છેલ્લા બે દિવસથી જંગલી પશુ નીલગાયનું મોત નીપજતા સ્થાનિક સોસાયટીના લોકો અને બાજુમાં રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જી હા, બાજકોટ સીમની બાજુમાં જંગલ હોવાથી નીલગાયનો મૃતદેહ બે દિવસથી રઝળતી હાલતમાં જોવા મળ્યો છે. તો વન વિભાગના અધિકારીઓની બેદરકારી સામે આવતા લોકોમાં આક્રોશની લાગણી જોવા મળી. જંગલની જાળવણી અને પશુ જાળવણી માટે ફરજ પર મૂકેલ અધિકારીઓ અજાણ બનતા છેલ્લા બે દિવસથી રઝળતા નીલગાયના મૃતદેહને કૂતરાઓને પણ ચૂંથી નાખેલ અવસ્થામાં નજરે પડી હતી. તો મૃતક નીલગાય મૃત નીલગાય જે છે તે વન વિભાગનું જંગલી પશુ હોવાથી અન્ય કોઈ વ્યક્તિ પણ તેને ખસેડવા માટે તૈયાર નથી. તેથી સોસાયટીના રહીશો વન વિભાગના અધિકારીઓ પાસે નીલગાયને ખસેડવાની માંગ કરી રહ્યા છે.
અહીંયા જે વૃંદાવન સોસાયટી છે, બાજકોટ સીમમાં આવેલી છે. અહીંયા તમે બાજુમાં જોઈ શકો છો જે નીલગાય મૃતદેહ જંગલી જાનવર હોવાથી બે દિવસથી મૃતદેહ હાલતમાં પડ્યો છે. અહીંયા બાજુ ફોરેસ્ટર વિસ્તાર હોવાથી તેના વનીકરણ અધિકારીઓ આ મૃતદેહને બીજે કોઈ ધ્યાન આપતા નથી અને અહીંથી દુર્ગંધના કારણે સોસાયટીના રહીશો કઈ રીતે રહી શકે એના માટે યોગ્ય નિર્ણય લાવવા માટે અમે તંત્રને નિવેદન કરીએ છીએ.
કેટલા દિવસથી આ નીલગાય પડી છે?
બે દિવસથી સાહેબ સતત કરી રહી છે અમે. અને મૃતદેહ જંગલીકરણ જંગલ અહીંયા ફોરેસ્ટર હોવાથી વનીકરણમાં જંગલી પ્રવૃત્તિ ચાલતું હોય એવું અમારું થોડું ધ્યાન જોયેલા છે. આ વનીકરણની અંદર જંગલની અંદર લોકો જંગલમાં શિકાર કરવા આવતા પ્રવૃત્તિ થતી હોતી જોવા જોવા મળે છે અમને અવારનવાર આવતી વખત.
તમે કોઈને બોલાયા છે નાખવા માટે અહીંયા જે ખસેડવા માટે કોઈ?
અહીંયા અમે બોલાયા તંત્રને રજૂઆત કરી નથી સાહેબ. અમે સીધું એવું કહેવા માગે તંત્રને વારંવાર અહીંયા અધિકારીઓ કોઈ પણ રાઉન્ડમાં દેખાવામાં નથી આવતા.